ભાવનગર શહેરના ખેતાખાટલી નજીક બે ટ્રક ધડાકા સાથે ટકરાતા બે વ્યક્તિઓને ઈજા થઈ હતી. ત્યારે ઘાયલ થયેલા બંને લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ અકસ્માત બાદ વાહન ચાલકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
હું અહીંથી ભાવનગરથી મીઠું ભરીને જતો હતો. ખેતા ખાટલીની સામે મારી આ ગાડી પીધેલી હાલતમાં મારી સામે આવીને ઠોકી દીધી ગાડી.
સામે સામે કઈ ગાડી છે?
સામે ટ્રક જ છે દસ ટાયરવાળી, મારી દસ ટાયરવાળી.
બરાબર. બરાબર. કેટલા જણાને ઈજા છે?
હે,
ઈજા કેટલા જણાને છે?
બે બે એક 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 જ સામે સામે ઠોકી ડ્રાઈવર છે.
સામેની હાલતવાળા નશાની હાલતમાં છે?
હા, નશાની હાલતમાં ઠોકી જ દીધી સીધી.